banaskanthaના ચૂંટણીના જંગમાં એક નવો વળાંક આવ્યો છે અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના જે ધારાસભ્ય છે shankar chaudhary તે ભરાયા છે અને કોંગ્રેસે આ મામલે ચૂંટણી પંચને ફરિયાદ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. banaskanthaની જે ચૂંટણી છે તેનો જંગ ચરમસીમા પર દિવસે ને દિવસે પહોંચી રહ્યો છે, કેમ કે banas bank તેમજ બનાસ ડેરીના ચેરમેન છે shankar chaudhary, તેમના પર કોંગ્રેસના નેતા અને કોંગ્રેસના જ હાલ જે ઉમેદવાર છે geniben thakor તે સતત પ્રહારો કરી રહ્યા છે અને shankar chaudharyને કઠેડામાં ઊભા રાખી રહ્યા છે. તે વારંવાર એક જ વસ્તુ કહી રહ્યા છે કે shankar chaudhary તે પોતે આયાતી છે અને banas dairy તેમજ banas bank તેમના પર એક હથ્થું શાસન ચલી રહ્યા છે. આ મામલે થોડાક સમય પહેલા shankar chaudhary જે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છે તેમણે ભાજપના સમર્થનમાં પ્રચાર કર્યો તો તેવો આરોપ કોંગ્રેસે લગાવ્યો છે અને ત્યારબાદ તેમના કેટલાક વીડિયો પણ સામે આવ્યા છે. સૌ પ્રથમ તો shankar chaudharyના જે વીડિયો સામે આવ્યા છે તે આપ જોઈ લો.
ઘણા તો મને આવીને કહે છે કે શંકરભાઈ શેની ચૂંટણી છે? મને કે ડેરીની ચૂંટણી આવી છે. મને પૂછે કે ડેરીની ચૂંટણી છે? મેં કીધું ના, એને હજુ વાર છે. તો મને કે એજન્ડા એમને સમજણ જ નથી કે ડેરીની ચૂંટણી છે. મેં કીધું એના કારણે ડેરીમાં એક પણ ડિરેક્ટરમાં ફેરફાર ના થાય અને એક પણ વિષયની અંદર કંઈ કોઈ ચિંતા, પણ માત્ર બીજા કોઈ એજન્ડા તો હોવા જોઈએ. હવે એમને બિચારાને કહેવું શું? હવે એમ કહેવું આ modi સાહેબ માટે કંઈ કહીએ કે ત્રણસો સિત્તેરની કલમ હટાવી દીધી એના માટે કંઈ કહીએ કે ગરીબોને અનાજ આપવાનું કામ ઘરે ઘરે અત્યારે આપીને થાય છે એમાં કંઈ કહીએ કે ખેડૂતોની અંદર એના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા થાય એ બાબતમાં કંઈ કહીએ કે નર્મદાના પાણી અહીંયા પહોંચે ને સુજલમ સુફલમ ઉનાળે ચાલતી હોય એ બાબતમાં કંઈ કહીએ કે તેમને કહેવું શું? તો ઉમેદવારની બાબતમાં કંઈ કહી શકે? તો ના, ઉમેદવાર ભણેલા ગણેલા છે, હોશિયાર છે, ગલબાભાઈના ત્યાં આગળ સેવાના સંસ્કારો મળેલા છે, એમાંય કંઈ કંઈ કહેવું નથી. તો પછી કેવું શું? તો મને લાગે છે કે જે પેલું હોય ને થોડુંક ઠીક હોય ને ખમે હોય ને બરાબર મારે, મને એમ છે કે ચલો બરાબર છે, તેમાં મને મને એમાં કઈ જીવરાજબા વાંધો નથી. અને હું તો કહું છું કે આમ ને એમ ચાલુ રહે સારું. આ અઠવાડિયામાં સમજણ પડી ગઈ હશે અને હવે અઠવાડિયું હજુ આમને એમ ચાલવા દો તો જિલ્લો શું જવાબ આપે છે તમે બેઠા બેઠા જુઓ. એક અઠવાડિયાની અંદર ધ્યાનમાં આવ્યું છે આપણે કે જિલ્લાની અંદર જે પ્રમાણનું હું દાંતા જોઉં છું, જે પ્રમાણનું હું વાવ જોઉં છું, જ્યાં બે જગ્યા ઉપર હોપફુલ કોંગ્રેસને હોઈ શકે, એ બેની અંદર એમણે કલ્પના કરી હોય એના કરતાં વધારે લીડ આ બાજુ મળશે, modi સાહેબને મળશે.
આવું મને હું બેની તો ભવિષ્યવાણી તમારા બધાની વચ્ચે કરી કરી શકું છું. અને આ શબ્દ મારા યાદ રાખજો, તમે બધા અહીંયા બેઠા છે, તમે શંકરભાઈ કહેતા હતા, આ બે વિસ્તારની અંદર તો એમણે ન ધારેલી હોય એ પોતે લીડનું વિચાર કરતા એની જગ્યાએ ઉલટું એનાથી એમણે ન વિચાર્યું હોય એવડી મોટી લીડ આ બે તાલુકાની હું અત્યારથી કહી શકું છું. દાંતા વિધાનસભા અને વાવ, આ બે વિધાનસભાની અંદર તો જંગી પેલું કહેવાય ને એ પ્રમાણનું રહેશે, જેની કલ્પના ન કરી હોય એ પ્રમાણનું પરિણામ આ બે વિસ્તારમાં હું જોઈ રહ્યો છું. મેં બંનેમાં પ્રત્યક્ષ જોયું છે, મેં કામ જાતે કર્યું છે, એટલા માટે હું કહી શકું છું, મને અનુભવ છે. બીજું, આપણે હજુ પાંચ વર્ષ કામ કરવાનું છે. આ સરકાર કેન્દ્ર સરકારને રાજ્ય સરકારની સાથે રહીને, હું ચાર વર્ષ નથી કહેતો, પાંચ વર્ષ કહું છું. તો આ પાંચ વર્ષમાં હજુ આપણે વધારે કામ વિકાસના આગળ વધારવાના છે. આવનારા સમયની અંદર જ્યારે પણ ડિલિમિટેશન થશે, જ્યારે પણ ફરી પાછી સંસદની ચૂંટણીઓ આવશે, શું વ્યવસ્થા પાંચ વર્ષ, પણ આ પાંચ વર્ષમાં તમે ને હું બધા ભેગા મળીને એ પ્રમાણેનું કામ આગળ વધારીએ કે તમે બધા કાર્યકર્તાઓ ગૌરવ લઈ શકો, તમે બધા કાર્યકર્તાઓ ગૌરવ લઈ શકો, એ પ્રમાણેનું કામ આપણે આગામી પાંચ વર્ષ કરવાનું છે. એક વર્ષમાં આટલું કામ કર્યું છે તો હજુ પાંચ વર્ષ બાકી છે, તો પાંચ વર્ષની અંદર તો આપણે ઘણું બધું કામ કરી શકશું. અને કોઈને પણ પાંચની જગ્યાએ છ વર્ષ આપે તો કેવડી મોટી ઘટના થાય આખી. તો આ સમય ભાગ્યે જ મળતો હોય છે, અને આવો સમય જ્યારે મળવાનો છે આવનારા સમયની અંદર, તો એ સમયમાં આપણે આખા વિસ્તારને એ પ્રમાણે પ્રગતિની દિશાની અંદર આગળ લઈ જઈએ કે જેથી કરીને આપણો આખો વિસ્તાર ઓર તેજ ગતિથી આગળ વધી શકે. અને મને ઘણા બધા પાસે બેઠા બેઠા કહેશે જીવરાજબા કે આ પાંચ વર્ષ પાંચ વર્ષ કેમ બોલે છે, તો બધાને ખબર પડે એટલા માટે એ પછી ડિલિમિટેશન આવશે અને દેશની અંદર પણ એક દેશ એક ચૂંટણીનો કાયદો આવશે અને એ વખતે ફરી પાછી લોકસભા અને વિધાનસભા બંને સાથે આવશે, એટલે ત્યાં સુધી એક્સટેન્શન થવાની. એટલે હું તમે જે સમજો છો, તમે જે જાણો છો એ પ્રમાણે હું તમને કહું છું કે આપણે ફરી પાંચ વર્ષ ખૂબ સારી રીતે, એટલે તમારે તો બધામાં હવાયું હવાયું એ કહેતા હતા ને, તો અમે તમારે હવાયું જ થયું, એટલે તમારે તો બધું સવાયું જ છે. અને સવાયાની અંદર કામ પૂરેપૂરી તાકાતથી બધા લાગી પડો, એ કામને આપણે બધા ભેગા મળીને આગળ બધા
આ વિડીયો જાહેર થયા બાદ કોંગ્રેસે ચૂંટણી પંચને ફરિયાદ કરી છે અને કહ્યું છે કે અધ્યક્ષનો જે નિયમ છે તે મુજબ shankar chaudhary કોઈ પણ પાર્ટીનો કે કોઈ પણ નેતાનો પ્રચાર કરી શકે નહીં. આ મામલે કોંગ્રેસના જે પ્રવક્તા છે તેમણે પણ ચૂંટણી પંચને શું ફરિયાદ કરી છે અને શું માંગણી કરી છે તે પણ આપ સાંભળી લો.
banaskantha લોકસભાની અંદર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની તરફેણમાં મત માટે પ્રચાર કરી રહ્યા છે. તેનો વિડીયો સાથેના પુરાવા અમારી સામે આવ્યા અને સ્થાનિક કક્ષાએ રજૂઆત પણ આવી કે આ આદર્શ આચારસંહિતાનો ભંગ કરી રહ્યા છે. તમામ દસ્તાવેજોની ચકાસણી કરતા અને જે જોગવાઈ ગુજરાત વિધાનસભાની દ્વારા પ્રકાશિત સંસદીય પ્રણાલી અને કાર્યરીતિ ભાગ એક, તેમાં જે પ્રમાણે સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે વિધાનસભાના અધ્યક્ષ જે દિવસથી પદ સંભાળે, એટલે કે તે પોતે એ પદ સ્વીકાર કરે તે દિવસથી તેઓ રાજકીય પક્ષના સભ્ય પદમાંથી ખતમ થઈ જાય, એટલે કે રાજકીય પક્ષથી અલિપ્ત થઈ જવાનું હોય છે અને એ થઈ જતા હોય છે. આ એક આદર્શ સંસદીય પ્રણાલી અને કાર્યપદ્ધતિના સત્તાવાર જે ગુજરાત વિધાનસભાએ પોતે જ બહાર પાડેલામાં નિયમ છે. સાથોસાથ આ પ્રણાલી પ્રમાણે જ્યારે અધ્યક્ષ પોતે બંધારણીય પદ ઉપર હોય અને બંધારણીય પદ ઉપર કોઈ પણ વ્યક્તિ એ રાજકીય પક્ષના તરફેણમાં કે વિરુદ્ધમાં પણ પ્રચારમાં ભાગ લઈ નથી શકતો, એ સ્પષ્ટપણે ભારતીય ચૂંટણી પંચે પણ જણાવેલ છે. તેવા સંજોગોમાં ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ આદર્શ આચારસંહિતાનું પણ ઉલ્લંઘન કર્યું છે. તેના વિડીયો સાથેની અમે સંપૂર્ણ રજૂઆત ભારતીય ચૂંટણી પંચ સમક્ષ વિસ્તૃત વિગતવાર સાથે કરી છે અને સાથે સાથે ગુજરાતની અંદર ગુજરાત વિધાનસભાની જે બીજી આવૃત્તિ બે હજાર એકવીસ સંસદીય પ્રણાલી અને કાર્યરીતિ તેનો જે નિયમનું એમને જે સ્થાપિત પ્રણાલી છે અને એની કાર્યપદ્ધતિ છે તેનું પણ એમને નૈતિકતાના ધોરણે ઉલ્લંઘન કર્યું છે. ત્યારે હું આપના માધ્યમથી અને ભારતીય ચૂંટણી પંચને જે લેખિતમાં અમે વિગત આપી છે તેમાં અમે માગણી કરી છે કે બંધારણીય પદ ઉપર ધરાવતા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરીએ આદર્શ આચારસંહિતાનું ઉલ્લંઘન કર્યું છે અને સાથોસાથ નૈતિકતાની દ્રષ્ટિએ તેમણે સંસદીય પ્રણાલી અને કાર્યરીતિના ભાગ એકમાં જે ઉલ્લેખ છે તેનું પણ એમણે નૈતિકતાની દ્રષ્ટિએ ઉલ્લંઘન કર્યું છે. આ સંજોગોમાં તેમને ચૂંટણી પ્રચારની કામગીરીથી દૂર રહેવા માટે ભારતીય ચૂંટણી પંચ કાર્યવાહી કરે.
આમ ક્યાંક ને ક્યાંક શંકર ચૌધરીએ જે હાલ ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કર્યો છે તેવો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે અને આ મામલે તે ભરાઈ શકે તેવી પણ એક પ્રબળ શક્યતા દેખાઈ રહી છે. હવે જોઈએ આ મામલે ચૂંટણી પંચ શું કાર્યવાહી કરી છે અને શંકર ચૌધરી આવનારા સમયમાં પ્રચારથી દૂર રહે તેવી પણ કોંગ્રેસે અપીલ કરી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.